શું તમે જાણો છો એવી કઈ કથા છે જે સાંભળવાથી ભગવાન શિવને આજે પણ પ્રસન્ન કરી શકાય છે? એક અધમ બ્રાહ્મણ રાજવી જેવું જીવન કેવી રીતે જીવવા લાગ્યો? મિત્રો, આજની આ વાર્તા છે સોળ સોમવારની કથા, એક એવી સાચી ઘટના ઉપર આધારિત ભક્તિ ગાથા, જેને તમે સાંભળશો તો તમને પણ લાગશે કે શિવજી તમને પોતે આશીર્વાદ આપશે. ચાલો જાણીએ આ કોઢિયા બ્રાહ્મણની અજાણી અને અદ્ભુત કથા, જેને માત્ર સોળ સોમવારનું વ્રત કરી અને ભગવાન શિવે તેનું કેવી રીતે નસીબ બદલી નાખ્યું. શિવ અને પાર્વતી ચોગઠા રમવા બેઠા હતા, પરંતુ કોઈ હારતું નહોતું. એટલામાં એક બ્રાહ્મણ ત્યાં આવ્યો. તેથી શિવજીએ તેને કહ્યું, બ્રાહ્મણ, તમે નિર્ણય કરજો, હારેલાને હાર્યું કહીજો અને જીતેલાને જીત્યું. પહેલી વખતે ચોગઠા નાખ્યા, બ્રાહ્મણે કહ્યું શિવજી જીત્યા. બીજી વખતે પણ તેમણે તેવું જ કહ્યું અને ત્રીજી વખતે પણ એવું જ કહ્યું, કેમ કે શિવના કોપથી બચવા માગતો હતો. પરંતુ પાર્વતી ગુસ્સે થયા. તેને શ્રાપ આપ્યો કે જા, રક્ત પીત્યો અને કોઢ થશે. જોત જોતામાં તો બ્રાહ્મણના આખા શરીરે કોઢ નીકળી ગયા અને પાસ પરું વહેવા લાગ્યું. એ હિમાલય પરથી રડતો રડતો નીચે ઉતરતો હતો ત્યારે રસ્તામાં ગાય મળી. એણે પૂછ્યું, ક્યાં જાઓ છો ભાઈ? ત્યારે બ્રાહ્મણે જવાબ આપ્યો, મા પાર્વતીનો કોપ લાગ્યો છે, એનું નિવારણ કરવા જાઉં છું. ત્યારે ગાયે કહ્યું કે મારું દુઃખ સાંભળતા જાઓ. મારા આંચળ ફાટું ફાટું થાય છે, પરંતુ મારું દૂધ કોઈ પીતું નથી, વાછરડા પણ ધાવતા નથી, તો એવા પાપ કયા કર્યા હશે એનું નિવારણ પૂછતા આવજો. ત્યારબાદ તેમને ઘોડો મળ્યો. તેણે બ્રાહ્મણની વાત સાંભળી અને પોતાનું દુઃખ જણાવ્યું કે મારે પીઠ ઉપર મોતીના પલાણ છે, પરંતુ મારી કોઈ સવારી કરતું નથી. મેં એવા કયા પાપ કર્યા હશે તેનું નિવારણ પૂછતા આવજો. ત્યારબાદ આગળ જતા એક આંબા નીચે તેઓ આરામ કરવા બેઠા. આંબો પણ બોલ્યો, હે બ્રાહ્મણ, સવા સવા શેરના મારા ફળ ખાનાર વ્યક્તિ મોતને શરણે થાય છે, તેનું નિવારણ પૂછતા આવજો. ત્યારે તેણે તળાવે પાણી પીવા ગયો. એક મગર ત્યાં આરામ આવ્યો અને કહેવા લાગ્યો, મારા રૂવે રૂવે બળતરા થાય છે, પાણીમાં રહું કે બહાર, બળતરા તો ઓછી થતી જ નથી, તો મારા પાપનું પણ નિવારણ પૂછતા આવજો. શરીરે પરું નીકળતું હતું અને બ્રાહ્મણ ઘોર જંગલમાં જઈ એક પગ પર ઊભા રહી અને તપસ્યા કરવા લાગ્યો. કાંઈ પણ ખાધા કે પીધા વગર શિવજીના જાપ કરવા લાગ્યો. ભગવાન શિવ તેના પર પ્રસન્ન થઈ અને બોલ્યા, માગ માગ, માગે તે આપું. તો બ્રાહ્મણે કહ્યું, હે પ્રભુ, મારા કોઢનું નિવારણ કરો. ભગવાને કહ્યું, જા, તું શ્રદ્ધાપૂર્વક સોળ સોમવારનું વ્રત કરજે, તારું દુઃખ દૂર થઈ જશે. બ્રાહ્મણે પૂછ્યું કે એ વ્રત કેવી રીતે થાય તે જરા તમે મને જણાવો. ત્યારે શિવે જણાવ્યું કે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે દોરાની શેરે ચાર ગાંઠો વાળવી, પીળા પટે દોરો બાંધી મારા દર્શન કરવા.
એક ટાણું કરવું. કારતક માસના શુક્લ પક્ષે સોળ સોમવાર પૂરા થાય એટલે સવા શેર ઘઉંના લાડવા બનાવી તેના ચાર ભાગ કરી એક ભાગ પૂજારીને, બીજો ભાગ બાળકોને, ત્રીજો ગાયના ગોવાળને અને ચોથાથી કીડીઓના નગરા પૂરવા. જો આ વ્રત તું શ્રદ્ધાપૂર્વક કરીશ તો તારી કાયા કંચન વર્ણી થશે. ત્યારબાદ બ્રાહ્મણે રસ્તામાં મળેલ ગાય, ઘોડો, તળાવ, આંબો, મગર વગેરેના દુઃખ વિશે જણાયું અને તેના દુઃખમાં નિવારણ વિશે પૂછ્યું. ત્યારે ભગવાન શિવે કહ્યું, હે બ્રાહ્મણ, જે ગાય તને મળી હતી તે ગયા જન્મમાં સ્ત્રી હતી. તેને ધાવતા બાળકને તરછોડ્યા હતા, તેથી આ જન્મમાં તેનું દૂધ કોઈ પીતું નથી. તું એના દૂધથી મારી પૂજા કરજે એટલે તેનું દુઃખ દૂર થઈ જશે. ત્યારબાદ શિવે ઘોડા વિશે જણાવતા કહ્યું કે તે ગયા જન્મમાં એક વણિક હતો. તેને ગયા જન્મમાં ઘણા લોકોને છેતરીને લૂંટ્યા હતા, તેથી આ જન્મમાં તેની આવી હાલત થઈ છે. તું મારું નામ લઈ તેની પર સવારી કરજે, એથી એનું દુઃખ દૂર થઈ જશે. ત્યારબાદ શિવે આંબાના દુઃખનું નિવારણ કરતા કહ્યું, તે ગયા જન્મમાં એક કપટી કંજૂસ હતો અને તેને સાચાનું ખોટું અને ખોટાનું સાચું કરી ધન ભેગું કર્યું હતું, તેથી એની આવી હાલત થઈ હતી. તું તેના નીચે ખાડો ખોદીશ એટલે ધનના ઘડા મળશે. તું એનાથી પરબ બંધાવજે અને ગરીબોને દાન કરજે, તેના ફળ અમૃત સમાન મીઠા થઈ જશે. મગર વિશે જણાયું કે તે ગયા જન્મમાં એક બ્રાહ્મણ હતો અને તે ખૂબ જ વિદ્વાન હતો, પણ તેણે કોઈને વિદ્યાનું દાન કર્યું નહીં, તેથી તેના રૂવે રૂવે બળતરા થાય છે. તું બીલીપત્રને તેની આંખોને અડાડીને તેને પ્રસાદ આપજે, તેથી તેની બળતરા શાંત થઈ જશે. બ્રાહ્મણે પાછા વળતી વખતે બધાના પાપનું નિવારણ કર્યું તો તે બધાને તેમાંથી મુક્તિ મળી ગઈ અને શિવજીના કહ્યા પ્રમાણે તેને સોળ સોમવારનું વ્રત કર્યું, તેથી તેનું પણ દુઃખ દૂર થઈ ગયું અને તેની કાયા ફરીથી કંચન જેવી થઈ ગઈ. આ રીતે સોળ સોમવારનું વ્રત કરવાથી દરેકની મનોકામના પૂર્ણ થાય છે અને ભગવાન શિવ સદાય તેમની પર કૃપાયમાન રહે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.